નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. તમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને તમારા સૂચનો મોકલ્યા? કદાચ તમને ખ્યાલ નહીં હોય, આ વખતે મહાનગરપાલિકાએ નાગરિકો પાસે સૂચનો મંગાવ્યા હતા, ત્યારે ઘણા જાગૃત નાગરિકોએ સૂચનો મોકલ્યા પણ હતા. જેમ કે એક સૂચન છે કે જે રીતે મિલકત વેરાના અલગ અલગ દર છે, તો પ્રાથમિક સુવિધા પણ તે પ્રમાણે મળવી જોઈએ. જેમ કે સૌથી ઊંચા દર ભરતા નગરજનો તેમણે ભરેલા વેરા મુજબ પ્રાથમિક સુવિધા મળવી જ જોઈએ. પછી તમે અ, બ, ક, ડ કેટેગરી આપો કે ABCD. તમારા ચૂંટાયેલા પ્રતિનિધિ એટલે કે કોર્પોરેટર ચૂંટણી પછી ખોવાઈ જાય છે, તેમને તેમના વોર્ડની મુલાકાત ફરજિયાત બનાવવી જ જોઈએ. કોર્પોરેટરો પ્રજાના પૈસે બાકડા કે સાઇનબોર્ડ મુકાવે છે, ત્યારે તેના પર કોર્પોરેટરના નામ કેમ, તેવા પણ સવાલો ઉદ્ભવ્યા છે. ત્યારે પ્રજાના પૈસે તેવું નામ લખાવવું જોઈએ. મહાનગરપાલિકા પાસે પારદર્શિતાની અપેક્ષા રાખવામાં આવી છે. મિલકત વેરાના બિલની પાછળ દર વર્ષે મહાનગરપાલિકાએ આવક જાવક ખર્ચનો હિસાબ નાગરિકોને આપવો જોઈએ. જો તમે સૂચન ન કર્યા હોય તો જે સૂચન થયા છે તેના પાલન થાય છે કે નહીં તેનું ધ્યાન રાખજો. અને મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે તો હિસાબ માંગવાનું ભૂલતા નહીં. શહેરીજનોના સૂચનો પૈકી મહત્વના સૂચનો આ મુજબ છે. આવી જ માહિતી જાણવા માટે જોતા રહો Benefit News.